રાજપારડી ખાતે નિઃશુલ્ક નેત્ર નિદાન અને મફત ઓપરેશન કેમ્પ યોજવામાં આવ્યો હતો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના બામલ્લા સ્થિત સેન્ચુરી એન્કા લિમિટેડ યુનિટ રાજશ્રી પોલીફિલ કંપની દ્વારા તેની સીએસઆર યોજના હેઠળ તથા ઝઘડિયા સેવા રૂરલના સહયોગથી આજરોજ સવારે 10 વાગ્યે રાજપારડી ડીપી શાહ વિદ્યા મંદિર ખાતે નિઃશુલ્ક નેત્ર નિદાન અને સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ઓપરેશનવાળા દર્દીઓ મફત ઓપરેશન તેમજ ચશ્માની જરૂરિયાતવાળા દર્દીઓ નિઃશુલ્ક ચશ્મા તેમજ દવાઓ આપવામાં આવી હતી. રાજપારડી તેમજ આજુબાજુના ગામના જરૂરિયાતમંદ દર્દીઓએ કેમ્પનો લાભ લીધો હતો. સેન્ચુરી એન્કા લિમિટેડ યુનિટ રાજશ્રી પોલીફિલ કંપની દ્વારા અવારનવાર આવા કેમ્પોનું સફળ આયોજન કરવામાં આવતું હોય છે.
આજે રાજપારડીમાં ડીપી શાહ વિદ્યા મંદિરમાં આંખનો નિદાન કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં સેન્ચુરી એન્કા લિમિટેડ અને સેવા રૂરલ ઝઘડિયા આયોજિત અને રાજશ્રી પોલીફિક્સ દ્વારા આ કેમ્પ રાખ્યો, જેમાં 317 દર્દીઓએ લાભ લીધો છે. આજુબાજુના 12-13 ગામના દર્દીઓ લાભ લીધો. એમાં 60 ઓપરેશન નીકળ્યા અને 25 દર્દીઓને મોતિયાના ઓપરેશન માટે આજે અમે ઝઘડિયા લઈ જવાના છે. ઓપરેશન કરી પાછા કેમ્પના સ્થળ પર મૂકી જઈશું. 215 દર્દીઓને આપણે ચશ્મા આપવામાં આવ્યા છે અને 60 દર્દીઓ જે મોતિયાના નીકળ્યા એમાં 25 દર્દીઓ ઝઘડિયા આજે લઈ જઈશું. બીજા દર્દીઓ એમની જાતે ઝઘડિયા સેવા રોડમાં આવી અને ઓપરેશન કરશે.